આગમન ઋતુના બીજા અઠવાડિયાનો સોમવાર ધર્મસભા આજે નિષ્કલંક ગર્ભાધાનનો પર્વ ઉજવે છે આપણા રોજિંદા જીવનમાં બનતી ઘટનાઓમાંથી કેટલીક આપણને આનંદ આપે છે કેટલીક દુઃખી કરે છે એ સ્વીકારી લેવો જોઈએ કે પ્રત્યેક ઘટનામાં ઈશ્વરની મરજી અને યોજના સામેલ હોય છે સાંભળીએ સંત શુભ સંદેશ અધ્યાય એક કડી છવ્વીસ થી આડત્રીસ છઠ્ઠે મહિને ઈશ્વરે દેવદૂત ગાબરીએલને ગાલીલ પ્રાંતના નાસરેથ નામે ગામમાં એક કન્યા પાસે મોકલ્યો કન્યાનું નામ મરિયમ હતું અને તેમના વિવાહ દાવેદના વંશજ યોસેફ નામના માણસ સાથે થયા હતા દેવદૂતે તેમની પાસે અંદર જઈને કહ્યું પ્રણામ તારી ઉપર પ્રભુની કૃપા ઉતરી છે પ્રભુ તારી સાથે છે આ વચન સાંભળીને તેઓ ક્ષોભ પામ્યા અને વિચાર કરવા લાગ્યા કે આ તે કેવા પ્રકારના પ્રણામ ત્યારે દેવદૂતે તેમને કહ્યું ગભરાઈશ નહીં મરિયમ કારણ ઈશ્વર તારા ઉપર પ્રસન્ન થયા છે જો તને ગર્ભ રહેશે અને એક પુત્ર અવતરશે તેનું નામ તું ઈસુ રાખજે એ મહાન હશે અને એ પરાત પરનો પુત્ર કહેવાશે પ્રભુ પરમેશ્વર તેને તેના પૂર્વજ દાવીદનું રાજસિંહાસન આપશે અને તે યુગોના યુગો સુધી ઈસરાયેલની પ્રજા ઉપર રાજ્ય કરશે તેના રાજ્યનો અંત આવશે નહીં દેવદૂતને કહ્યું એસી રીતે બનશે હું તો ગમન કરતી નથી દેવદૂતે જવાબ આપ્યો પવિત્ર આત્મા તારા ઉપર ઉતરશે અને પરાત્પરનો પ્રભાવ તને છાઈ દેશે અને એ જ કારણથી જે પવિત્ર પુત્ર અવતરશે તે ઈશ્વર પુત્ર કહેવાશે અને જો તારી સગી એલિઝાબેથને પણ ઘડપણમાં ગર્ભ રહ્યો છે અને જે વાંજણી કહેવાતી હતી એને અત્યારે છઠ્ઠો મહિનો ચાલે છે કારણ ઈશ્વરને કશું અશક્ય નથી મરિયમે કહ્યું હું તો ઈશ્વરની દાસી છું તારી વાણી મારે વિશે સાચી પડો પછી દેવદૂત તેમની પાસેથી ચાલ્યો ગયો એ શી રીતે બનશે એવા કુમારી મરિયમના પ્રશ્નમાં પોતે પતિગમન નથી કરતી એવો વ્યવહારુ સવાલ તો છે જ પણ એમાં છુપાયેલ છે મરિયમની નમ્રતા કે આવા ભવ્ય અને મહાન કાર્ય માટે પોતાની પાત્રતા ખરી ઈશ્વરની યોજના વિશે કોઈ શંકા નહીં તેથી જ દેવદૂતે આપેલ સ્પષ્ટીકરણ પછી કુમારી મરિયમ કોઈ ખચકાટ કે મૂંઝવણ સિવાય પોતાને ઈશ્વરની દાસી ગણાવીને ઈશ્વરની ઈચ્છા માથે ચડાવે છે પવિત્ર માનવ માનવજાતને પવિત્ર આત્માના પરચાના દર્શન કરાવવાનું પ્રથમ માધ્યમ બને છે અને ખુદ ઈસુની પ્રથમ શિષ્યા પણ પવિત્ર આત્માનો આ પરચો નિષ્કલંક જીવધારણ અને માનવ અવતારમાં પણ ઈસુની દિવ્યતાના દર્શન કરાવે છે આપણા જીવનમાં દેખીતી રીતે અશક્ય લાગતી ઘટનાઓ ઘટે ત્યારે માતા મરિયમની જેમ ઈશ્વરને યોજના તરીકે સ્વીકારવા માટે માતા આપણને મોટું ઉદાહરણ પૂરું પાડે છે ઈશ્વરના કૃપાપાત્ર બનવા માટે આપણે તેમના શિષ્ય તરીકે પાત્રતા કેળવવી પડે માતા મરિયમની નમ્રતા ઈશ્વરની ઈચ્છા સ્વીકારીને ઈશ્વરની યોજનામાં સામેલ થવા માટેની તત્પરતા તેમણે ગાયેલા મહિમાગાન દ્વારા ઈશ્વરની સ્તુતિ અને આભાર માનવાની આગવી રીત આપણા સૌ માટે એક શિષ્ય તરીકે અપનાવવાલાયક અને વિકસાવવાલાયક ગુણોનો આદર્શ પૂરો પાડે છે આજના આ પાઠના વિશેષ મહત્ત્વના બિંદુઓ પર ચિંતન કરીએ ઈશ્વરની યોજનાઓ અનોખી હોય છે જેને પાર પાડવા માટે ઈશ્વર આપણે વિચારીએ છીએ તેમ નહીં પણ એમની અનોખી રીતે તેમને પાર પાડે છે ઈશ્વર પોતાના પુત્રની માતા બનવા માટે એક સીધી સાદી ગામડાની છોકરીને પસંદ કરે છે નહીં કે કોઈ શ્રીમંત કે રાજવી પરિવારની છોકરીને ઈશ્વર પહેલાં પસંદ કરે છે અને પછી પાત્રતા આપે છે ઈશ્વર એમના કોઈ કામ માટે કોઈ સંકેત આપે ત્યારે મરિયમનો આ અભિગમ માનવી માટે મહત્વનો પુરવાર થાય છે મરિયમને મળેલી વધામણીનો સંદેશ માનવીની કલ્પનાની બહારનો સંદેશ છે આ જ બતાવે છે કે જે આપણે જે કલ્પી પણ શકતા નથી તે કરવું ઈશ્વર માટે એકદમ સહેલું ને સટ કામ હોય છે ઈશ્વર પર દરેક બાબતમાં શ્રદ્ધા એ જ અગત્યની બાબત છે જ્યારે આપણે ઈશ્વરને હા કહીએ છીએ ત્યારે આપણે તેમની યોજનાનો ભાગ બની જઈએ છીએ અને તેથી ઈશ્વર હંમેશાં આપણી પડખે હોય છે અને જ્યાં ઈશ્વર જ આપણી પડખે હોય તો આપણે કોઈ વાતે ફિકર કરવાની જરૂર ખરી માતા મરિયમનો વિશ્વાસ નમ્રતા અને ઈશ્વરના કામમાં સામેલ થવાની તૈયારીના ઉદ્દાત ગુણો આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ એ માટે ઈશ્વરની વિશેષ મદદ માગીએ गने आ जीवन वागने રે તું દુખિયાની માત રે તું નિરાધારની તું માતા અનાથો ની તું રે માતા નિરાધારની તું માતા અનાથોની માતા અરજો અમારી સુણી અરજો અમારી સુણી પ્રભુજી ને ધરજો પ્રભુજી ને ધરજો oh બડા કરું છલકે કે જાહેત તારું મલકે ત્યાં મન માો છલ કેત તારું મલકે ત્યા મન મારું પ્રગટાવો પ્રીત કેરું પ્રગટાવો પ્રીત કેરું તેજ રૂદિયા